જય શ્રી કૃષ્ણ. વાત કરીએ કર્ક રાશિની. કર્ક રાશિના જાતકો માટે સપ્ટેમ્બર મહિનો છે એ સારો જવાનો છે, કારણ કે તમારી પોતાની જ રાશિમાં શુક્રનું પરિભ્રમણ છે, એટલે ક્યાંક ને ક્યાંક તમારું મન છે એ લક્ઝરિયસ લાઈફસ્ટાઈલ તરફ વધારે ભાગતું હોય એવું તમને જણાશે. પણ ખાસ ખ્યાલ રાખજો, અત્યધિક લક્ઝરિયસ લાઈફસ્ટાઈલ જીવવામાં જો પૈસાનો ખોટો ખર્ચ કરશો તો આ જ વસ્તુ તમારા જીવનમાં ક્યાંક ને ક્યાંક તમને મોટા પાયે નુકસાની અપાવશે. બીજી વસ્તુની વાત કરીએ, અહીં અષ્ટમ સ્થાનમાં કર્ક રાશિને રાહુનું પરિભ્રમણ થઈ રહ્યું છે, તો ખાસ વાહન ચલાવવામાં ધ્યાન રાખવું, કારણ કે આઠમા સ્થાનનો રાહુ મૃત્યુતુલ્ય કષ્ટ આપે છે, એટલે એ બાબતનું ખાસ ધ્યાન રાખવું. આગળ ચર્ચા કરીએ, આ મહિનો તમારા માટે ખાસ ધીરજનો છે, આયોજન, ધીરજથી આયોજન કરવાનો સમય છે. કેટલાક નિર્ણયો લેતા પહેલા સારી રીતે વિચારવું જરૂરી છે. ઘર અને કુટુંબ માટે આ સમય ક્યાંક ને ક્યાંક ક્લેશ થવાની સંભાવના છે, એટલે ખાસ ગમે તમને ઘરની અંદર કોઈ પણ પરિસ્થિતિ આવે, તમે તમારા માઇન્ડ ઉપર ખાસ કંટ્રોલ રાખજો. બીજી વસ્તુ, વ્યવસાયની વાત કરીએ, નોકરીમાં પણ ક્યાંક ને ક્યાંક વિખવાદ અથવા તો ક્યાંક ને ક્યાંક બોલાચાલી થવાની સંભાવના છે, તો એ ખાસ ધ્યાન રાખવું. સ્પર્ધા પણ રહેશે, ક્યાંક ને ક્યાંક કોમ્પિટિશન પણ તમારી નોકરીની અંદર તમારા સહકારીઓ સાથે રહેશે. વેપારની અંદર ભાગીદારીમાં જો તમે કામ કરતા હોય તો તટસ્થતા રાખવી જરૂરી છે. અહીં એક લાભ અને ફાયદો એ છે કે જૂના અટવાયેલા કાર્ય આ મહિનાની અંદર તમારા પાછા પૂર્ણ થઈ જશે. પૈસાની વાત કરીએ, રોકાણની વાત કરીએ તો તમને આકસ્મિક ધનલાભ થવાની સંભાવના છે. રોકાણ માટેનો પણ આ સારો સમય છે. રોકાણ ક્યાં કરવું? તો રિયલ એસ્ટેટ, લાંબા ગાળાથી લાભ મળે એવા સ્થાન ઉપર તમારે રોકાણ કરવું જોઈએ, જેમ કે ગોલ્ડ છે. સુરક્ષિત રોકાણ, મ્યુચ્યુઅલ ફંડ, એસઆઈપી, નિયમિત રોકાણથી લાભ. શેરબજારમાં બહુ મોટો જોખમ અત્યારે ન લેવો, કારણ કે આઠમા સ્થાનમાં રાહુ ક્યાંક ને ક્યાંક તમને શેરબજારની અંદર નુકસાની થશે. ટૂંકા ગાળાના ઉતાર ચઢાવ શેરબજારમાં વધી શકે છે. જો દાંપત્ય જીવનની વાત કરીએ તો દાંપત્ય જીવન મધુર રહેશે. જો તમે સિંગલ હોય તો ક્યાંક ને ક્યાંક પ્રપોઝલ આવવાની સંભાવના છે. વાત કરી લઈએ ઉપાયની, તો કર્ક રાશિના જાતકોએ શું ઉપાય કરવો? અમારી યુટ્યુબ ચેનલ uttam_chandra_saraswatજી ઉપર આપને આ ઉપાય મળી જશે. સાથે સાથે જો તમારી પણ કર્ક રાશિ હોય તો કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલશો નહીં. અસ્તુ, જય શ્રી કૃષ્ણ.